પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ ગુજરાતમાં એલર્ટ છે. સાથે જ સોમનાથ મંદિરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ગીર સોમનાથમાં પણ એલર્ટ છે. સાથે દરિયા કિનારે બંદરો અને ફિશિંગ બોટમાં વિશેષ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ ગુજરાત એલર્ટ પર છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ 3 દિવસ તો ભુજ, કેશોદ, કંડલા, જામનગર એરપોર્ટ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. તો અમદાવાદ એરપોર્ટથી ઉડાન ભરતી ભુજ, જામનગર અને રાજકોટ જતી આવતી બધી ફ્લાઇટ રદ કરી દેવામાં આવી છે. આ સાથે સુરક્ષાને પગલે બોર્ડર નજીકના વિસ્તારોમાં સુરક્ષા દળોએ ચેકિંગ પણ વધારી દીધું છે. સાથે જ Gir Somnath જિલ્લામાં પણ સુરક્ષાના કડક પગલાં લેવામાં આવી રહ્યા છે અને જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી રહી છે. સોમનાથ મંદિરમાં બોમ્બ સ્ક્વોડની ટીમે વિશેષ ચેકિંગ હાથ ધર્યું છે અને મંદિરમાં આવતા યાત્રિકોનું કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ એલસીબી અને એસઓજીની ટીમો દ્વારા દરિયા કિનારે બંદરો અને માછીમારો બોટમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જિલ્લાભરમાં ઠેર ઠેર વાહન ચેકિંગ અને દરિયાઈ પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ગીર સોમનાથમાં હાલની પરિસ્થિતિને લઈને શું માહિતી આપી રહ્યા છે ગીર સોમનાથના કલેક્ટર અને પોલીસ વડા, તેમને સાંભળીએ.
Gir Somnath જિલ્લામાં હાલની જે સ્થિતિ છે એ જોતા પોલીસ દ્વારા સરપ્રાઇઝ બોટ ચેકિંગ, દરિયામાં કોસ્ટગાર્ડ સાથે અને અન્ય પોલીસની એજન્સીઓ સાથે પેટ્રોલિંગ, સાથે સાથે તમામ જેટલી પોર્ટ્સ છે, જેટલા વાઇટલ ઇન્સ્ટોલેશન છે, અગત્યની જગ્યાઓ છે, ત્યાં તમામ જગ્યાએ પોલીસનું ચેકિંગ ચાલી રહ્યું છે. નાગરિકોને અપીલ છે કે આ ચેકિંગમાં પોલીસને મદદરૂપ થાય. સાથે સાથે જે જે આપના ધ્યાને કોઈ એવી શંકાસ્પદ વ્યક્તિ કે શંકાસ્પદ ઘટનાઓ આવે તો તાત્કાલિક 112 નંબર ઉપર અને પોલીસના સોશિયલ મીડિયા ઉપર અમને જાણ કરવા વિનંતી છે, જેથી કરીને એમાં તરત એક્શન લઈ શકાય. તમામ નાગરિકોને એ પણ વિનંતી છે કે આવા સમયે ક્યારે પણ અફવાઓ ફેલાવી નહીં અને અફવાઓથી દોરવાવું નહીં. આવી કોઈ પણ બાબત ધ્યાને આવે તો પોલીસના ધ્યાને મૂકજો. અમે અફવાઓની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ. પોલીસની અલગ અલગ ટીમો ક્યુઆરટી અને બીડીડીએસ એ અગત્યની જગ્યાઓ ઉપર બધી જગ્યાએ એક્ટિવ થઈ રહી છે. વાહન ચેકિંગ પણ ચાલે છે અને આ વાહન ચેકિંગમાં પણ નાગરિકોને વિનંતી છે કે સહયોગ આપશે.
જો થાય તો લોકોમાં જાગૃતિ આવે અને કોઈ પેનિક ના થાય એટલા માટે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે માનનીય વડાપ્રધાનશ્રીના સૂચનથી. આ બાબતે અમને ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રી એ માર્ગદર્શિત કર્યા છે અને એ મુજબ આજરોજ સાંજે 4થી 8 સુધી આપણે આ મોકડ્રીલનું આયોજન સમગ્ર રાજ્ય તેમજ આપણા જિલ્લામાં કરવામાં આવેલ છે. 4થી 7:30 સુધી દરેક નગરપાલિકા વિસ્તાર, ગ્રામ પંચાયત વિસ્તાર અને જે આપણા ઇન્ડસ્ટ્રી ચાર મોટી છે કે પોર્ટ છે આપણી પાસે, કે સોમનાથ મંદિર છે, ત્યાં સંયુક્ત ટીમ જઈ અને લોકોને જાગૃતિનો કાર્યક્રમ રાખશે. અને 4થી 7:30 સુધી લોકોને જાગૃત કરશું કે 7:30 એક લાંબી સાયરન વાગે એટલે આપણે આપણા ઘરની તમામ પ્રકારની જે લાઇટો છે એ બંધ કરી દેવાની છે અને બારીને પડદાઓ લગાડી દેવાના છે. બીજી વસ્તુ એ કરવાની છે કે તમારો મોબાઈલ છે કે જે કાંઈ વસ્તુ બહાર દેખાતું હોય એ આપણે બારી પાસે નથી રાખવાની, જેથી એમ કે તમારો મોબાઈલ ચાલુ હોય તો આવે ફોન તો બહાર બહુ મોટો ઉપર દેખાય, સ્ટ્રાઇક થાય ત્યારે ઉપરથી આરામથી નાનો ખાલી તમે માચીસ કરો પણ દેખાય, એટલે એ આપણે નથી કરવાનું. બહારની બાજુમાં કોઈ પણ આપણે દિવાસળી પેટાવીએ, ઘણાને બીડી કે વ્યસન તો એ કરવાનું હોય તો એ પણ આપણે 7:30થી 8 આપણે ટાળવું જોઈએ, જેથી સંપૂર્ણ બ્લેકઆઉટ આપણે પાડી શકીએ. લોકોમાં 4થી 7:30 સુધી અમારી ટીમ છે એ એને સમજ આપશે કે બ્લેકઆઉટ દરમિયાન શું કરવાનું છે. 7:30 એક લાંબુ સાયરન વાગે એટલે દરેકે પોતાના ઘરની લાઇટો છે એ બંધ કરી દેવાની છે, પડદા પાડી દેવાના છે અને 8 વાગે એક ટૂંકું સાયરન વાગે જેની ઓલ ક્લિયરનો મેસેજ છે એ સાયરન કહેવાય, ત્યારે પૂર્વવત બધું કરી દેવાનું છે. તો આ તકે તમામ જિલ્લાની જે આપણા પ્રજાજનો છે એને અપીલ છે કે ભાઈ આનું બહુ ગંભીરતાથી આને લે અને આ એક્સરસાઇઝ છે એમાં પૂરેપૂરો સહકાર આપે. દુકાનો, રહેઠાણ, કોઈ પણ જગ્યાએ 100% જે કાંઈ પણ હોય ત્યાં સંપૂર્ણપણે આપણે લાઇટો બંધ રાખવાની છે અને કોઈ પણ અફવાઓમાં દોરવાઈ જવાનું નથી અને આમાં સહકાર આપવાનો છે. આ આપણા માટે જ છે, આપણી સલામતી માટે છે અને આપણે કેટલા તૈયાર છીએ એ જોવા માટે છે.